આણંદમાં અમૂલ ડેરીના અઢી વર્ષના શાસન દરમિયાન પશુપાલકો માટે ચાર વખત દૂધના ભાવમાં વધારો કરાયો. દૂધના ભાવમાં વધારો થવાથી પશુપાલકોને વધુ આર્થિક લાભ મળ્યો છે. અગાઉ દૂધના ભાવમાં વધારો થાય ત્યારે પશુદાણના ભાવમાં પણ વધારો થતો હતો, પરંતુ આ વખતે અમૂલે પશુદાણના ભાવમાં એક પણ વખત વધારો નથી કર્યો. ઉલટાનું આ સમયગાળા દરમિયાન પશુદાણની સિત્તેર કિલોની બેગના ભાવમાં પાંત્રીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે.
એકાવન રૂપિયાના ચુમ્મોતેર પૈસા હતો પ્રતિ લીટરે એ અરે ભેંસનો ભાવ. અને એ ખેડૂતની ભેંસ, ખેડૂત જાતે દૂધ સ્થાનિક દૂધ મંડળીમાં આવે ત્યારે એને ફેટ પર અમે ભાવ આપતા હતા. એમાં હાઈએસ્ટ ભાવ એકાવન રૂપિયાને ચુમ્મોતેર પૈસા ભેંસનો ભાવ. ગાયનો ભાવ ગણો તો પાંત્રીસ રૂપિયા ત્રાણું પૈસા અને એ વધારીને ચુમ્માલીસ પૈસા, ચુમ્માલીસ રૂપિયાને બાર પૈસા પ્રતિ લીટરે, આઠ રૂપિયા ઓગણીસ લીટરનો.